હું છું માયા સોનખાતા સૌરાષ્ટ્ર તરંગમાંથી. આજે આપણે આવ્યા છે નવલનગર 9માં, જ્યાંના જે આપણે કાર્યકર્તા ભાઈઓ છે, જે હેન્ડલિંગ કરે છે, તેમને આપણે આ ગરબી વિશે પૂછશું કે આ ગરબીની વિશેષતા શું છે. ભાઈ, તમારું નામ?
જી નમસ્તે, મારું નામ જયેશ ચાપડા છે. હું નવલનગર માલધારી ગ્રુપમાં રહું છું છેલ્લા 25-30 વર્ષ થયા. અને અમે જે ગરબી કરાવી છે, પ્રાચીન ગરબી કરાવી છે, ત્યાં માતાજીના રાસ ગરબાને કરાવી છે. અને રોજે રોજ અલગ અલગ પ્રકારના માતાજી ખોડિયારમાંનો, પછી ગરધરા અને એ સિવાયના મોગલમાના રાસ, ચામુંડમાના રાસ અને ધાર્મિક જે આવતા હોય છે જૂનવાણી પ્રાચીન રાસ ગરબા એ બધું કરાવી છે. અને વર્ષોથી 15-20 વર્ષ ત્યાં કરાવી અમે ગ્રુપ સર્કલ.
તો તમારી આ ગરબીમાં એવી શું પ્રાચીનતાની વિશેષતા છે તે જણાવશો?
પ્રાચીનતાની વિશેષતા જે 10-15 જે વર્ષોથી જે પ્રાચીન જે જૂના ગરબા આવે છે, જે ખોડિયારમાંનો, ગરધરાનો અને એ સિવાયના ચંડમુંડનો અને જે માળી તારા અઘોર નગારા, એ સિવાયના જે જૂના પ્રાચીન ગરબા છે, ગરબાનું મેં આયોજન વર્ષોથી અહીંયા કર્યું.
આપણે જોયું કે ભાઈએ બહુ સરસ વાત કરી કે અમે પૂરેપૂરી મહેનત કરીએ છીએ કે પ્રાચીનતા અને આપણી સભ્યતા અને સનાતન ધર્મ જળવાઈ રહે તે માટે આપણે તેના જ બીજા ભાઈ કાર્યકર્તા છે તેને આપણે મળશું ને તેને પૂછશું.
મને એ આજ ભાઈને બોલાવો.
સારું, હાલો, નમસ્તે.
સંજય કાટોડિયા.
તમે આ ગરબી વિશે શું કહેશો?
આ ગરબી મચ્છોમાના સાનિધ્યમાં ખાસ કરીને યોજવામાં આવે છે. ઘણા વર્ષોથી આ ગરબી યોજવામાં આવે છે અને ભરવાડ સમાજના નાના નાના બાળકો દ્વારા, ભૂલકાઓ દ્વારા ચોયણો, કેડિયું જેવા વગેરે પરંપરાગત પોશાકો પહેરીને દાંડિયા રાસ કરવામાં આવે છે. અને અહીં આસપાસના વિસ્તારોમાંથી ઘણા બધા લોકો બહોળી સંખ્યામાં ગરબી જોવા માટે પધારે છે અને માતાજીના દર્શનનો પણ લાવો ભેગો ભેગો લે છે.
ખૂબ સરસ વાત કરી સંજયભાઈએ કે જે આ નાના નાના ભૂલકાઓ રાસ લે છે અને ત્યાંની આ જે પરંપરાઓ છે એ જાળવી રાખે છે અને અહીંની પ્રાચીનતા જાળવવા માટે સંજયભાઈ અને મહેશભાઈની પૂરી ટીમ પ્રયાસ કરે છે.
એ ગ્રુપના ખેલૈયા.